આજે 14મી નવેમ્બર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ. ભારતભરમાં 14મી નવેમ્બરના દિવસને બાળ દિન તરીકે ઉજવવામાં આવે છે. 1957ની સાલથી આ દિવસની બાલ દિન તરીકે ઉજવણી થાય છે. ચાચા નહેરુ સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. કહેવાય છે કે નહેરુજીને બાળકો અતિ પ્યારા હતા. આથી જ ચાચા નહેરુ લાલ ગુલાબ સાથે અમનના શાંતિદૂત પણ કહેવાયા. ભુજ નગરપાલિકા દ્વારા તેમના જન્મદિન નિમિત્તે તેમની પ્રતિમાને હારરોપણ કરીને તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ પ્રસંગે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું, એમની શ્રદ્ધાસુમન કરવામાં આવ્યું. એમના જે કાર્યો બાળદિન તરીકે ઉજવાય છે અને એમને ગુલાબનું ફૂલ અતિ પ્રિય હતું, એટલે આજના દિવસે બાળકોને શુભેચ્છા પાઠવું છું અને એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.